ભરૂચ તાલુકાના દયાદરા ગામે આદિવાસી તેમજ મુસ્લિમ યુવાનો વચ્ચે ધીંગાણુમાં 7થી 10ને ઈજા. દયાદરાના પ્રેમનગરી વિસ્તારમાં રહેતા અજય વસાવાએ ફરિયાદ નોંધાવી હતી કે દયાદરા બસ સ્ટેન્ડ પાસે ગામના જ કરણ વસાવાની બાઇક સ્લીપ થવા મુદ્દે તકરાર ચાલી રહી હતી. તેઓ તેમના પુત્રને શોધવા જતા ત્યાં ગામના મોરિસ હાફેજી, નજીર દિવાન, યાકુબ મોરિશ, ઇમરાન કોરા, અખ્તર બોડીવાલા, સોહેલ ભટ્ટા, જૈનુલ મક્કન, જૈનુલ કંગુવાલા તેમજ સલ્લુ ધીરજ તેમના પુત્ર રોહનને પકડીને માર મારી રહ્યા હતા. તેઓ તેને છોડાવવા વચ્ચે પડતા લોખંડની પાઇપ સહિતના મારક હથિયારો સાથે તેમના ઉપર હુમલો કરી પથ્થરમારો કર્યો હતો. અજય વસાવા, તેના પુત્ર રોહન, કલ્પેશ વસાવા, સુરેશ વસાવાને ઈજાઓ થઈ હતી. ગામમાં સમાજના લોકોએ ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવ્યું હોય તેમના પુત્ર સહિત તેના મિત્રો ક્રિકેટ રમવા માટે ગયા હતા. તે વેળા યાકુબ મોરીશ સહિતનાઓએ તેમને જાતીય અપશબ્દો ઉચ્ચારી ગ્રાઉન્ડમાં નહીં રમવા ધમકીઓ આપી ઝઘડો કરતા મામલો બિચક્યો હતો. તો બીજી તરફ નજીર હુસેન મોહમ્મદ શાહ દીવાને નોંધાવેલી ફરિયાદ મુજબ તેઓ ગામના બસ સ્ટેન્ડ પાસે બેઠા હતા. તે વેળા મુખ્ય ગેટ ઉપર બાઇક સ્લીપ થતા તેઓ દોડી ગયા હતા. તેમણે તેને આટલી સ્પીડમાં કેમ બાઇક ચલાવો છો તેમ કહેતા તે ભાનમાં ન હોવાનું જણાયું હતું. તેણે ઊભો કરતા તે ત્યાંથી બાઇક લઈને જતો રહ્યો હતો. તેમણે ત્યાં ઊભેલા અન્ય આદિવાસી યુવાનોને પણ ત્યાંથી ઘરે જતા રહેવા કહેતા તે પૈકીના કેટલાકે અપશબ્દો ઉચ્ચારતા મામલો ગરમાયો હતો. આ દરમિયાન તેમના સમાજના યામીન પટેલ, મોહસિન કોંગોવાલા, સિકંદર ઇબ્રાહીમ તેમને છોડાવવા વચ્ચે પડ્યા હતા. અન્ય 40થી 50 લોકોના ટોળાએ દોડી આવી તેમના ઉપર હુમલો કરી પ્રેમનગરીમાં ભાગી ગયા હતા. તેઓ તેમને કહેવા જતા તેઓએ પથ્થરમારો કર્યો હતો, જેમાં તેઓ ચારેયને ઈજાઓ થઈ હતી.